મસાલ રેલી તથા વિરોધ પ્રદર્શન યોજાયું ગાદી છોડના સૂત્ર સાથે યોજાયેલી આ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયથી શરૂ થઈને રેલવે સ્ટેશન ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમા સુધી જવાની હતી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં ભરત શહેર પ્રમુખ શલીમ અમદાવાદ યુવા નેતા શેરખાન પઠાણ અંકલેશ્વર હાસોટ પ્રમુખ શરીફ કાનુગા વિપક્ષના નેતા સંસદ અલી સૈયદ સહિત જિલ્લાના સ્તરોને અગ્રણીઓ પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા રેલીમાં ભાગ લેનારાઓના હાથમાં મસાલ પ્રગટાવી સરકાર વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા પ્રદર્શન દરમિયાન કોંગ્રેસ આગેવાનો દ્વારા કેન્દ્ર સરકાર ઉપર દેશની અર્થવ્યવસ્થા ખેરવવા રોજગારના અવસરો ઘટાડવા અને મોંઘવારીમાં વધારો કરવા જેવા આરોપ મુકાયા તેમણે કહ્યું કે જનતાની સમસ્યાઓને અવાજ આપવા અને લોકહિત માટે આ વિરોધ યોજાયો છે પરંતુ સરકાર અમારી અવાજ દબાવવા પ્રયત્નશીલ છે રેલી સ્ટેશન રોડ પરથી આગળ વધીને સિટી સેન્ટર પહોંચતા જ ભરૂચ પોલીસના સુરક્ષા ઘેરામાં આવી ગઈ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર પોલીસે રેલીને ત્યાં જ રોકી બાવીસથી વધુ કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરી બાદમાં તેમણે પોલીસ વાન મારફતે પોલીસ મથક લઈ જવાયા હતા ત્યાં પણ કાર્યકરોએ વિરોધ નોંધાવી પોલીસ સ્ટેશનની બહાર બેસીને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા કોંગ્રેસ આગેવાનોનું કહેવું છે કે પોલીસનું આ પગલું લોકશાહી મૂલ્યો ઠેસ પહોંચાડનારું છે જ્યારે તેઓને વિરુદ્ધ પ્રદર્શન સંપૂર્ણ અહિંસક અને લોકહિત માટે હતો